નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો સત્તર તારીખ, પહેલો મહિનો બે હજાર પચીસને મિત્રો આજનો વાર છે મિત્રો શુક્રવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો આજની આવક પાંત્રીસ પાલની આવક જોવા મળી છે. મિત્રો, ભારીની વાત કરીએ તો ભારીમાં સાતથી આઠ કિલોની ભારીમાં આવક જોવા મળી રહી છે. મિત્રો, તો પાલમાં હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. મિત્રો, તો પાલમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. હા મિત્રો, અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, ચૌદ ને એકાવન માં લાગી રામામાં.
ચૌદસો ને એકાવનનો ભાવ થયો છે. મિત્રો, તમે જો આ માલ ચૌદસો ને એકાવનમાં વેચાણો છે.
રામામાં ચૌદ એકવીસ માં
ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. બે નંબર માલ છે મિત્રો, ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. મિત્રો,
એક રૂપિયો મંડી લઈ લે. ચૌદ એક છ રૂપિયા, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, ચૌદ ને છત્રીસ લઈ ગયા એમ.
ચૌદસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો. તમે જો આ માલ ચૌદસો ને છત્રીસ રૂપિયામાં વેચાણો છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો.
છત્રીસ, એકતાલીસ, પિસ્તાલીસ, એકાવન, છપ્પન, એકાવન, ચૌદ ને સાઠ, એકોતેર, ચૌદ ને એકોતેર માં લાગી રામાબા.
ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો. ચૌદસો ને એકોતેર રૂપિયામાં આ માલ વેચાણો છે. ક્વોલિટી સારી છે મિત્રો.
છ રૂપિયા, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, ચૌદ ને છપ્પન માં લાગ રામાબા.
ચૌદસો ને છપ્પન રૂપિયાનો ભાવ થયો. તમે જો આ માલ ચૌદસો ને છપ્પન રૂપિયામાં વેચાણો છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો. ચૌદસો ને છપ્પન રૂપિયાનો ભાવ થયો છે આ માલનો.
તો તેર અગિયાર માં જવા દો રામા માલ.
તેરસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે આ માલના. તેરસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે.
ચૌદ એકવાય કર્યું આવ્યું હોય ને એટલે એમ. આ મેં આને એક કઈ મૂક્યા કેમ તા ભાણાના એકાવન, છપ્પન, એકાઈ, એકાઈ રૂપિયો લઈ રામા.
ચૌદસો ને અગિયાર.
એક છવ્વીસ એકત્રીસ છત્રીસ છત્રીસ આ ચૌદ ને છત્રીસ લખ રામામાં.
ચૌદસો ને છત્રીસ રૂપિયાનો ચૌદસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો છે આ માલનો, ચૌદસો છત્રીસ,
છત્રીસ લઈ રામામાં. એને છત્રીસ આય
ચૌદસો ને છત્રીસ, ચૌદસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. તમે જોયો આ માલ ચૌદસો ને છત્રીસમાં.
એકાવન રૂપિયા લઈ રામામાં ચૌદ એકાવન
ચૌદસો ને એકાવન, ચૌદસો ને એકાવનનો ભાવ થયો, ચૌદસો ને એકાવનનો ભાવ થયો છે આ માલનો.
ચૌદ એકાવન.
મિત્રો, આજની બજારની વાત કરીએ તો મિત્રો મિત્રો બજાર સેમ કાલ જેવું જ છે મિત્રો. બજારમાં કોઈ એક રૂપિયાનો ફરક જોવા નથી મળી રહ્યો મિત્રો.